આજે આપણે tal na ladoo બનાવીશું. મયુરીબેનની કમેન્ટ હતી કે આપણે tal na ladoo બનાવીએ, એટલે આપણે tal na ladoo બનાવીશું. tal na ladoo તેની તાસીર ગરમ હોવાથી શિયાળામાં સૌથી વધારે તેનો ઉપયોગ થાય છે. તલની ઘણી બધી આઈટમો બને છે. તલની સુખડી બને છે, લાડુ બને છે, તમે કંઈ પણ એની વસ્તુ બનાવી શકો છો. તો આજે આપણે tal na ladoo બનાવીશું અને એમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે પહેલાં જોઈ લઈશું. સૌ પ્રથમ તો આપણે તલ, ઘી, દૂધ અને ગોળ, આ ચાર વસ્તુમાંથી આપણને આપણે tal na ladoo બનાવીશું. હવે એક પેન લઈશું, ગેસ ઉપર મૂકી અને થોડું એને ગરમ થવા દઈશું. સૌ પ્રથમ આપણે તલને શેકવાના છે. બધા ડાયરેક્ટ બનાવી દે છે, પણ આપણે તલને શેકવાના છે થોડા ધીમા તાપે. આપણે તલને શેકાવા દઈશું ધીમા તાપે. તલ શેકાય એટલે થોડા થોડા ફૂલશે અને તેનો ટેસ્ટ પણ સારો આવે છે. ઘણા બધા એવું કરતા હોય છે કે ડાયરેક્ટ સુખડી અથવા લાડુ બનાવતા હોય છે, પણ આપણે એને પહેલાં શેકીશું, તેથી તેનો ટેસ્ટ સારો આવશે. તેને ફૂલ ગેસમાં નથી શેકવાનું, ધીમા તાપે જ શેકવાના છે. જો તલ થોડા થોડા ફૂટવા લાગે પછી તેને ઉતારી લેવાનું છે. એને પાંચ મિનિટ સુધી શેકાવા દેવાના છે. tal na ladoo બાળકોને બહુ જ પસંદ હોય છે. હવે તલ શેકાવા આવી ગયા છે, તો એને આપણે ઉતારી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું.
તલ એકદમ સરસ શેકાઈ ગયા છે. ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાના છે અને ફૂટવાનો પણ અવાજ આવતો હોય છે ત્યાં સુધી એને શેકાવા દેવાના. પછી ગેસ બંધ કરી અને તેને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે બનાવીશું tal na ladoo. તો સૌ પ્રથમ આપણે એમાં ઘી નાખીશું. ઘી નાખ્યું, હવે ગરમ થાય પછી એમાં ગોળ નાખીશું. હવે ઘી અને ગોળનો બરાબર પાયો કરવાનો છે. એકદમ ધીમો ગેસ નથી રાખવાનો અને એકદમ ફૂલ પણ નથી રાખવાનો, મીડિયમ ફ્લેમ રાખવાની છે. જો ફૂલ રાખશો તો પાયો એકદમ કાઠો થઈ જશે અને લાડુ એકદમ કાઠા થઈ જશે, તેથી ચાવવામાં પણ તકલીફ પડશે. તેથી આપણે એનો પાયો ધીમા તાપે કરવાનો છે. ગોળ એકદમ ઓગળી ગયો છે. હવે આપણે થોડું ફૂલ ગેસ કરી દઈશું. ફૂલ ગેસ કરી અને જે આ રીતે બરાબર શેકાવા દઈશું અને તેમાં દૂધ નાખીશું. એક વાટકી દૂધ નાખીશું આપણે એમાં. દૂધ નાખવાથી લાડુ એકદમ સોફ્ટ બને છે અને પોચા બનતા હોય છે, તેથી આપણે તેનો ઉપયોગ કર્યો છે. અને બરાબર આને આ પાયો બરાબર શેકાવા દઈશું. જો તમને કંઈ પણ ડ્રાયફ્રૂટ્સ નાખવું હોય, કાજુ, બદામ, પિસ્તા, તો પણ તેમાં એડ કરી શકો છો. આ પાયો બરાબર શેકાવા દેવાનો છે અને એકદમ શેકાઈ જાય પછી એમાં આપણે તલ નાખીશું. હવે એની ફ્લેમ ધીમી કરી દઈશું અને તલ નાખીશું.
જો કેવું સરસ રીતે આ લાડુ બનાવવાનું. જો આ લાડુ બનાવતી વખતે તમને એવું લાગતું હોય કે એકદમ ઢીલું ઢીલું થઈ ગયું છે, તો તેમાં બાજરીનો લોટ પણ એડ કરીશું. તો આપણે થોડો એમાં લોટ પણ બાજરીનો લોટ એડ કરવાનો, ઘઉંનો નહીં, કેમ કે બાજરીનો લોટ આપણી તંદુરસ્તી માટે સારો હોય છે. તેથી બાજરીનો લોટ આપણે એડ કરીશું અને બરાબર મિક્સ કરી અને શેકાવા દઈશું. હવે લાડુ બનાવવાની તૈયારી જ છે. તમે પણ ઘરે આ રીતે સરસ રીતે લાડુ બનાવીને ખાઈ શકો છો અને બાળકોને પણ આપી શકો છો. બાજરીનો લોટ નાખ્યો એટલે એમાં થોડું શેકાવા દેવાનું છે, કેમ કે લોટ કાચો ના રહી જાય, તેથી આપણે એમાં શેકાવા દઈશું. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે સુખડી કે કંઈ બનાવીએ તો તલ કાચા હોય એવું લાગતું હોય છે, તેથી આપણે થોડું એને બરાબર શેકાવા દઈશું. હવે આપણે આ ઠંડુ પડવા દઈશું અને એના આપણે થોડા નાના નાના લાડુ બનાવીશું. તમને જે પણ સાઈઝ પસંદ હોય, નાની મોટી, એ સાઈઝના આપણે લાડુ બનાવીશું. તો હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું અને થોડું એને ઠંડુ પડવા દઈશું. અને દસ મિનિટ સુધી ઠંડુ કરવા મૂકી દીધું, તો ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે લાડુ બનાવીશું. તમને જે સાઈઝ પસંદ હોય એ પ્રમાણે લાડુ બનાવવાના. એકદમ સોફ્ટ લાડુ બન્યા છે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, નાના મોટા બધાને જરૂર પસંદ આવશે. લાડુ પણ એક સરળ રીતે બની જાય છે, ફટાફટ બની જશે. તમે આને તેલમાં પણ બનાવી શકો છો.
તો મયુરીબેનની કમેન્ટમાં હતું tal na ladoo, તો તેમની કમેન્ટ આજે કમેન્ટ કરી હતી તે આજે એની એમની ફરમાઈશ પૂરી કરી. અને તમે પણ તમારી કમેન્ટ કરજો કંઈ પણ વસ્તુની, તો હું અમે બનાવીશું. અને આવી અવનવી વાનગીઓ બનાવવા માટે અને જોવા માટે baani rasoi સાથે જોડાયેલા રહો. Thank you.